એક જૂનું પુસ્તક છે, એનો અંક છે વર્ષ 11, અંક 11મો એવું લખેલું છે. હવે એ અંકમાંથી વાંચું છું. ગોરબાઈ નામના વૈષ્ણવ છે, એમની વાર્તા છે, જે જૂનાગઢમાં રહે છે અને એમના સાસુ ઠાકોરજીના ગોપાલાલજીના સેવા કરે છે, ગોપાલાલજીની. હવે એક દિવસ સાસુને ગામમાં જવાનું થયું અને ઘરે આવવામાં બહુ અવેર થઈ. એ ઠાકોરજીના જારીજી ભરવામાં અવેર થાય એવું વિચાર્યું અને ગોરબાઈએ ઠાકોરજીનું સુખ વિચારીને જારીજી માંજીને ભરી લીધા. એટલે ઘરે જે સેવન છે એમના જારીજીનો સમય થઈ ગયો હશે, એટલે આ વહુએ જારીજી બદલાવી લીધા. હવે તે સમયે સાસુ બહારથી આવ્યા અને બોલ્યા, વહુ જળની લોટી લાવો, હાથ પગ ખાસા કરીને મારા પ્રભુના જારીજી ભરું. ત્યારે ગોરબાઈબા બોલે કે સાસુજી, મેં તો જારીજી બીજા ભરી નાખ્યા છે. આવા ગોરબાઈના વચન સાંભળતા જ સાસુને રીસ ચડી, જે મારા ઠાકોરજીની જારી શા માટે ભરી? રીસ કરીને ગોરબાઈબાને ગાળો દીધી, જારીજી ફોડી નાખ્યા અને ગોરબાઈબાને માર મારીને હડસેલી દીધા. એટલે ગોરબાઈબા રીસ ચડીને ઘોડાહારમાં, એટલે કૌંસમાં લખ્યું છે ઘોડા બાંધવાની જગ્યાએ જઈને સૂતા. ત્યારે તેની સાસુએ ઘોડાહારને આંગણે તાળું દઈ દીધું અને મનમાં બોલ્યા કે રખેને મારો દીકરો તેને મનાવે. એ સમયે એનો દીકરાને ઘરે આવવામાં બહુ વાર લાગી. હવે પ્રભુ શ્રી ગોપાલલાલ તો કૃપાના સાગર, અનાથના નાથ હતા, તે પોતાના ભક્તનું દુઃખ કેમ સહન કરી શકે? તરત જ ઠાકોરજી નીલે ઘોડે સવાર થઈને ત્યાં પધાર્યા અને ગોરબાઈ સૂતા છે ને ત્યાં પહોંચ્યા. પધારતા જ તે તાળું ખુલવા માંડ્યું, ખુલી ગયું. પ્રભુજીએ ગોરબાઈને જગાડ્યા. ગોરબા, ગોરબા એમ બોલી આપશ્રીએ પૂછ્યું, તું અહીં કેમ સૂતી છે? ત્યારે ગોરબાઈ બોલ્યા, મેં આજે મારી સાસુ બહાર ગયા હતા ને તેને મોડું થવાથી મેં પ્રભુજીના સુખ વિચારીને જારીજી બીજા ભર્યા. તેથી મારા સાસુ આવ્યા અને એ વાત જાણી, તેથી તે ક્રોધે ભરાયા અને મને માર મારી અને જારીજી ફોડી નાખ્યા અને બીજા જારીજી નવા ભર્યા છે. પછી ગોપાલાલજી બોલ્યા, તને તારી સાસુ શા માટે વઢી? એટલે ગોરબાઈ કહે છે કે મેં નામ નિવેદન લીધું નથી ને તે માટે. ત્યારે આપશ્રી બોલ્યા, તે તને હું નામ નિવેદન આપું. એમ કહીને આપશ્રીએ ગોરબાઈબાને નામ નિવેદન આપ્યું. અને ત્યારે ગોરબાઈબા બોલ્યા, પ્રભુ મારું નામ નિવેદન કોણ માનશે? કેમ કે બીજા કોઈ વૈષ્ણવ તો છે નહીં ને, ખાલી આ ઠાકોરજી ને ગોરબાઈબા બે જ વચ્ચેની વાત છે. એટલે કે છે કે મારું નામ નિવેદન કોણ માનશે? ત્યારે આપશ્રીએ શ્રી અંગનો ઉપરણો તથા તાજું અધરામૃતનું બીડું આપ્યું. ગોરબાઈબા ત્યાંથી ઉઠીને હરખભર્યા હૈયે પોતાની સાસુ પાસે ગયા અને પોતાની સાસુને તેજોમય ભાસ થયો હતો, તેથી ગોરબાઈને પૂછ્યું, એટલે કે જ્યારે પ્રભુ પધાર્યા ને એ તેજોમય ભાસ એની સાસુને પણ થયો કે બહુ તેજ થયું છે અને કોઈ ઘોડે સવાર પધાર્યું છે, એવું એના સાસુને પણ દર્શન થયું. એટલે પૂછે છે ગોરબાઈને કે તારી પાસે હાથમાં દીવી લઈને અશ્વર કોણ આવ્યો હતો? ત્યારે ગોરબાઈ બોલે છે, જે આપણા પ્રભુ શ્રી ગોપાલાલજી પધાર્યા હતા, મને દર્શન આપ્યા. ત્યારે સાસુ બોલે, અરે વહુ, તું તો કઈ ગાંડી ગેલી થઈ છે, તારું છટકી ગયું છે, એમ તે કાંઈ તારી પાસે ગોપાલાલજી પધારતા હશે? અને જો પ્રભુ તારી પાસે પધાર્યા હોય તો મને જે નામ પામી છો તે નામનો મંત્ર સંભળાવ. તેવા વચન પોતાની સાસુના સાંભળી તરત જ ગોરબાઈબા નામ નિવેદન અષ્ટાક્ષર મંત્ર બોલ્યા ને પ્રભુજીએ જે ગોરબાઈને પ્રસાદી ઉપરણો આપ્યો હતો એ સાસુને દેખાડ્યો. ત્યારે ગોરબાઈબાના સાસુ ગોરબાઈબાના પગમાં પડી ગયા ને બોલ્યા, વહુ તું ધન્ય છે, તારા અહોભાગ્ય છે કે આજ તને સાક્ષાત પૂર્ણાનંદ પુરુષોત્તમના દર્શન થયા અને કૃતાર્થ થઈ ગઈ, ધન્ય વખાણ કરવા લાગ્યા. ત્યાર પછી 2 વર્ષ પછી ગોપાલાલજી પરદેશ કર્યો ને ત્યારે જુનાગઢ પધાર્યા હતા. એ સમયે ગોરબાઈબાના ઘરના સર્વે વૈષ્ણવ મળીને પ્રભુના દર્શન કરવા જાય છે અને ગોરબાઈબાને મનમાં મનોરથ થયો કે આ સ્વરૂપ જ નામનું નામ નિવેદન લઈએ. ત્યારે ગોપાલાલજીએ ગોરબાઈના મનની વાત જાણી અને આપશ્રી બોલ્યા, જે ગોરબાઈ, તને તો મેં નિવેદન આપ્યું જ છે ને. આવા શ્રી ગોપાલાલજી કૃપાપાત્ર ગોરબાઈબા, ગોપાલાલજીના કૃપાપાત્ર ગોરબાઈબા હતા. ગોરબાઈબાને પ્રભુજીએ આપેલો ઉપરણો હાલ પણ દ્વારકાદાસ દેસાઈ જુનાગઢના છે, તેની સાસુ વીરબાઈ તેમના સેવનમાં બિરાજે છે. આ હતું અંક વર્ષ 11 અને 11મું અંક એવું લખ્યું છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.